નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કિસાન સંદેશમાં. હું આજે લઈને આવ્યો છું આપના માટે એક નવી યોજના.
શરૂ કરવા માંગો છો અથવા તમારી પાસે પહેલેથી જ ડેરી બિઝનેસ છે અને તમે તેને આગળ વધારવા માટે લોન લેવા ઈચ્છો છો? જો તમે ડેરી ફાર્મ બિઝનેસ માટે લોન લેવા માંગતા હોવ તો આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો અને વેલ્યુએબલ બનવાનો છે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ કે ડેરી ફાર્મ બિઝનેસ માટે લોન કઈ કઈ યોજના હેઠળ મળે છે, કેટલી સબસિડી મળે છે અને સબસિડી માટે અરજી કેવી રીતે કરવી. એટલે જો તમે ડેરી ફાર્મ બિઝનેસ વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોવ અથવા લોન લેવા માંગતા હોવ તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયોને મિત્રો સંપૂર્ણ અંત સુધી જરૂર જોજો, જેથી તમને સાચી અને સંપૂર્ણ માહિતી મળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ સબસિડી વિશે. મિત્રો, સૌથી ચર્ચામાં રહેતો એક પ્રશ્ન એ છે કે શું ડેરી ફાર્મ બિઝનેસ પર ખરેખર પચાસ ટકા સબસિડી મળે છે? અર્થાત સાદા શબ્દોમાં કહીએ તો જો આપણે એક લાખ રૂપિયાની લોન લઈએ તો શું ખરેખર પચાસ હજાર સુધી સબસિડી મળી શકે? આ માટે આપણે વાત કરીશું નેશનલ લાઇવસ્ટોક મિશન યોજના એટલે કે એન એલ એમ સેમ્સ વિશે. આ યોજના હાલ સૌથી વધુ ચર્ચામાં છે અને આ યોજનામાં પચાસ ટકા સુધી સબસિડી મળતી હોય છે. પરંતુ મિત્રો, અહીંયા એક મહત્ત્વની વાત ધ્યાનમાં રાખવાની છે. જો તમે માત્ર ડેરી ફાર્મ બિઝનેસ શરૂ કરો છો તો નહીં, પરંતુ જો તમે ડેરી ફાર્મ બિઝનેસ સાથે સાથે ફીડ અને ફોડર એટલે કે ચારો અને દાણા બનાવવાનો બિઝનેસ શરૂ કરો છો તો આ યોજના હેઠળ તમને પચાસ ટકા સુધીની સબસિડી મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, જો તમે ગોટ ફાર્મિંગ એ બિઝનેસ કરો છો, જેમ કે બકરી પાલન અથવા ભેંસ પાલન, તો આ બિઝનેસ માટે પણ એલ એનએલએમ યોજના હેઠળ પચાસ ટકા સુધી સબસિડી મળી શકે છે.
પોલ્ટ્રી ફાર્મિંગ બિઝનેસ માટે પણ આ યોજનામાં પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. જો તમે ડેરી ફાર્મ માટે ગાય અથવા ભેંસ ખરીદવા માંગતા હો તો તેના માટે તમને અલગ યોજના હેઠળ લોન મળશે. જો તમારો પહેલેથી જ ડેરી ફાર્મ બિઝનેસ ચાલતો હોય અને તેની સાથે તમે ફીડ પાવડર અથવા ચારો બનાવવાની કોઈ યુનિટ સ્થાપિત કરવા માંગતા હો તો આ યોજના હેઠળ તમને પચાસ ટકા સુધી સબસિડીનો લાભ મળી શકે છે. મિત્રો, દૂધના પ્રોડક્ટ બનાવવાના બિઝનેસ માટે લોન, જો તમારો બિઝનેસ દૂધ પરથી બનેલા પ્રોડક્ટ સાથે જોડાયેલો છે, જેમ કે ઘી, દહીં, પનીર, ક્રીમ વગેરે બનાવવાનો બિઝનેસ છે, તો તમને Animal Husbandry Infrastructure Development Fund હેઠળ લોન મળી શકે છે. આ યોજના હેઠળ તમારા પ્રોડક્ટના ખર્ચનો નેવું ટકા સુધી લોન મળી શકે છે અને લોનના વ્યાજ પર ત્રણ ટકા સુધી સબસિડી પણ મળી શકે છે. મિત્રો, ગાય ભેંસ ખરીદવા માટે લોન કેવી રીતે લેવી? હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન આવે કે અમારે તો ગાય ભેંસ ખરીદીને ડેરી બિઝનેસ શરૂ કરવો છે, તો લોન કેવી રીતે લેવી? તે માટે તમે પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ લોન લઈ શકો છો. જો તમે એક લાખ સુધી લોન લઈને નાનો બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો પીએમ મુદ્રા યોજના યોજનામાં એગ્રીકલ્ચર સંબંધિત બિઝનેસ માટે લોન મળે છે. આ યોજનામાં તમે કોલેટરલ ફ્રી લોન મળે છે, અર્થાત કોઈ પણ ગેરંટી વગર લોન મળી શકે છે. મુદ્રા યોજના હેઠળ સીધી ખેતીની લોન નથી મળતી, પરંતુ ખેતી સાથે જોડાયેલા બિઝનેસ જેમ કે ડેરી ફાર્મ, પોલ્ટ્રી ફાર્મ, મધમાખી પાલન, માછલી પાલન વગેરે માટે એક લાખ સુધી કોલેટરલ ફ્રી લોન મળી શકે છે. મુદ્રા યોજના હેઠળ મહત્તમ વીસ લાખ સુધી લોન મળી શકે છે, પરંતુ તેની એક શરત છે. જો તમે પહેલાં એક લાખનો મુદ્રા લોન લીધી હોય અને સમયસર ચૂકવી દીધી હોય તો પછી તમે તરુણ પ્લસ કેટેગરી હેઠળ વધુ લોન માટે પાત્ર બની શકો છો. હવે પશુ કિસાન ક્રેડિટ કાર્ડની વાત કરીએ આપણે, એટલે કે પીકેસીસીની. જો તમે પશુપાલન માટે લોન લેવા માંગતા હો તો તમારા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખૂબ જ સારી છે. આ યોજના હેઠળ તમને સરળતાથી લોન મળી જાય છે અને તમે લોન સમયસર ચૂકવો છો તો તમને વ્યાજમાં ત્રણ ટકા સુધી સબસિડી મળે છે. આ રીતે તમે કેસીસી યોજના હેઠળ લગભગ ચાર ટકા વ્યાજ દરે લોન મળી શકે છે.
હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારની યોજનાઓ, તો પશુપાલન બિઝનેસ માટે રાજ્ય સરકારની પણ અલગ અલગ યોજનાઓ હોય છે. દરેક રાજ્યમાં યોજના અને સબસિડીનો દર અલગ અલગ હોઈ શકે છે. હવે પ્રશ્ન આવે છે કે અમારા રાજ્યમાં કઈ યોજના ચાલી રહી છે તે કેવી રીતે જાણવું? તો મિત્રો, તે માટે તમે તમારા નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકે અથવા વેટનરી હોસ્પિટલ જઈને હાલમાં પશુપાલન માટે કઈ યોજના ચાલી રહી છે તેની માહિતી મેળવી શકો છો. હવે લોન માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ મિત્રો, તો તમે કોઈ પણ યોજના હેઠળ લોન માટે અરજી કરો તો તમારી પાસે નીચેના દસ્તાવેજો હોવા જરૂરી છે, જેની અંદર ઉદ્યોગ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ. આ સર્ટિફિકેટ વગર સરકારની નજરોમાં તમે બિઝનેસમેન ગણાતા નથી. આ સર્ટિફિકેટ સંપૂર્ણ ફ્રી બને છે અને તમે ઘર બેઠા ઓનલાઈન બનાવી શકો છો. બીજું છે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ. આ રિપોર્ટમાં તમારા બિઝનેસની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેમાં પશુઓની સંખ્યા, જાત, ઉત્પાદન, ખર્ચ, નફો, વેચાણ વગેરે બધી જ માહિતી. બીજું જમીન સંબંધિત દસ્તાવેજો, જેમાં રજિસ્ટ્રી, જમાબંધી અથવા લીઝ એગ્રીમેન્ટ ઓછામાં ઓછું દસ વર્ષનું. પછી મિત્રો, આ ચોથા નંબર ઉપર આવે છે બેંકનું સ્ટેટમેન્ટ. છેલ્લા છ મહિનાની બેંક સ્ટેટમેન્ટ અને પાસબુકની નકલ. અને પાંચમું કેવાયસી દસ્તાવેજો, જેની અંદર આધાર કાર્ડ, પેન કાર્ડ, રહેઠાણનો પુરાવો, એસસી, એસટી, ઓબીસી કેટેગરી માટે સંબંધિત સર્ટિફિકેટ. મિત્રો, આ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો એનએલએમ યોજના માટે અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે વેબસાઇટ ઉપર જઈને રજિસ્ટર કરીને સ્કીમ પસંદ કરો, પ્રોજેક્ટ રિપોર્ટ અને દસ્તાવેજ અપલોડ કરો. મુદ્રા યોજના માટે તમને દેખાય છે અહીંયા સ્ક્રીન ઉપર જે વેબસાઇટ છે, અહીં એલિજિબિલિટી ચેક કરીને અરજી કરી શકો છો. જો તમે મિત્રો ગાય ભેંસ ખરીદવા માંગતા હો પી કે સીસી અથવા મુદ્રા યોજનામાં, ફીડ ફોડર યુનિટ અથવા મોટો બિઝનેસ એલએમએમ યોજનામાં અને દૂધના પ્રોડક્ટ એ એચઆઈડીએફ યોજના, તો આ બધી યોજનાઓ તમારા માટે જ ઉપયોગી છે. મિત્રો, આશા છે કે તમને આ સંપૂર્ણ માહિતી સારી રીતે સમજાઈ ગઈ હશે. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.